નકલી જીરાની જે પ્રવૃત્તિ વિકસી રહી છે એના માટે જોઈએ તો આમ આખો સમગ્ર રીતે આખો સમાજ જવાબદાર છે. નકલી જીરાની પ્રવૃત્તિ કરવાવાળા પોતાના ટૂંકા સ્વાર્થ માટે આવું ભેળસેળની પ્રવૃત્તિ કરે છે, એ પણ ખૂબ જ ખોટું છે અને ચલાવી ન લેવાય. અમારી વારંવાર સરકારમાં પણ રજૂઆત હોય છે અને પોલીસ તંત્રમાં પણ અમે કહેતા હોઈએ છીએ, આરોગ્ય વિભાગમાં પણ કહેતા હોઈએ છીએ કે આરોગ્ય સાથે ચેડા કરતા આવા નકલી ધંધા કરવાવાળા ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવી અને આ પ્રકારની પ્રવૃત્તિ સદંતર બંધ થાય એ દિશામાં અમારા પ્રયાસો અને પ્રયત્નો છે. ભ્રષ્ટાચાર તો હવે નાનો મોટો ખબર નથી, મારા હસ્તે તો મારો કોઈ વ્યવસાય નથી ને મારે એમાં પડવાનું થતું નથી, પણ મારી ધ્યાનમાં એવું કંઈ ફરિયાદો મોટી આ બાબતમાં નથી આવી.
મારા ઊંઝા ખેતીવાડી બજાર સમિતિનું અસ્તિત્વ આવ્યું અને એ વખત મર્યાદિત વેપારીઓ હતા અને મર્યાદિત વેપાર હતો. પણ જેમ જેમ વેપાર વધતો ગયો એમ નવી જે લોકોને પરદેશનું કામ નહોતું ચાલતું એમની બુદ્ધિ કામ કરતી હતી કે કેવી રીતે પૈસા કમાવા. એમને વરિયાળીમાં કલર કરવો, જીરામાં અખાત એવી ચીજ ભેરવવી તો જેથી આરોગ્યને પણ નુકસાન થાય. એવું મારા 14 વર્ષના શાસન વખતે આ બધું ધ્યાનમાં આવવાથી મેં ખરેખર એ 2000 વરિયાળી કલરવાળી એનો ચોકમાં ટાવર બારી નાખવામાં આવતી હતી અને પેલા જે જીરું પકડાય એનો નાશ કરવામાં આવતો હતો. પણ એમાંથી પણ બુદ્ધિશાળી માણસો હોય તો ભાઈ આ સત્તા માર્કેટની નથી, ફૂડ એજન્સીની આ સત્તા છે. એટલે એમને મહેસાણા સંપર્ક કર્યો અને એમને ફૂડ વિભાગ દ્વારા એક કાગળ લખાયો કે તમને સત્તા પહોંચતી નથી. એટલે એમને એક સરળ આખું વાતાવરણ એમના તરફે થઈ ગયું. કારણ કે આ લોકો, મને ખબર છે કે આ લોકો આવે એક બે ફેક્ટરીઓમાં માલ પકડે, પેપરમાં આપવા મોટા ભા થવા તો અમે આટલા લાખોનો માલ પકડ્યો છે. પણ હું એ પૂછું છું કે લાખોનો કરોડોનો માલ આજ સુધીમાં પકડ્યો છે, હું તો માનું છું 50 કરોડ ઉપરનો પકડ્યો છે, પણ એનો નાશ થયેલો હોય તો એક પ્રૂફ બતાવે.
અને કોઈને સજા થઈ હોય તો આજ સુધી એ જણાવે તો હું એમને ઇનામ આપવા તૈયાર છું.
શું કારણ છે?
નીચેથી લઈ, મહેસાણાથી લઈ ગાંધીનગર સુધી નરદમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને એના કારણે આ ભેળસેરિયા એક બેફામ બની ગયા છે. ફૂડ વિભાગ એ 10મા બ્લોકમાં, જૂના સચિવાલય 10મા બ્લોકમાં બેસે છે અને એને આખા ગુજરાતમાં જેટલો સ્ટાફ હોવો જોઈએ એમનો સ્ટાફ પણ નથી. અને આ એમને તો અત્યારે કમાણી થઈ રહી છે. આ જેટલા દરોડા પાડે એટલી એમને કમાણી વધે, આ સાફ જ વાત છે. માટે પ્રમાણિક જે અધિકારી ભ્રષ્ટાચારી હોય એના ઉપર પગલાં લેવા જોઈએ. આ મારું મંતવ્ય છે.